દેશી ટમેટાનું શાક બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના 5 ટમેટાં લીધા છે. લીલું લસણ, લીલા કાંદા, મરચાં અને ધાણા. દેશી ટમેટાનું શાક તો અત્યારે બધાને ખૂબ જ પસંદ હોય છે. એક બાઉલમાં પાણી લેશું અને તેને સારી રીતે આપણે સાફ કરી લેવાના. આવી રીતે તમે શાક બનાવશો તો તમે ભાજી પણ ભૂલી જશો તેવું શાકનો ટેસ્ટ આવશે. લીલું લસણ, લીલા કાંદાથી વઘારવાનું અને ધોઈને આપણે સાફ કરી લઈશું. અને આપણે સુધારી લેવાના અને આપણે મીડિયમ સાઇઝના સુધારવાનું છે, આવું નાના કટકાઈ નથી કરવાના. તો આવી રીતના આપણે બધા ટમેટાને સુધારી લેવાના. દેશી ટમેટાનું શાક ખાટું મીઠું થાય તો ખાવાની પણ મજા આવે છે. હવે વઘાર માટે 2 મરચાં, લસણ, લીલા કાંદા એક પેન લીધું છે, તેમાં 2 મોટી ચમચી તેલ એડ કરવાનું. તેલ એડ કર્યા પછી આ મસાલા છે એ આપણે એડ કરશું. સૂકું મરચું, એક તમાલપત્તું, રાઈ, જીરું, તજ, લવિંગ, આ બધું આપણે આમાં એડ કરવાનું. હવે આપણે આમાં લસણ કાંદાને એડ કરી દેવાનું. પહેલાં મરચાં, લીલું લસણ અને કાંદા, આ બધું આપણે એડ કરીને આને મિક્સ કરી લેવાનું. હવે આપણે આમાં મીઠું, હળદર એડ કરવાનું. હવે આપણે ટમેટાં એડ કરી દેવાના આમાં. તો આવી રીતે તમે એકવાર આ રેસીપી બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું મન થશે. હવે આપણે આમાં ખાંડ એડ કરશું. ખાંડ એડ કર્યા પછી મિક્સ કરીને આપણે થોડીક વાર આને સડવા દેવાનું. આને આ શાક બનતા 5 મિનિટ જ થાય છે, જલ્દીથી બની જાય છે. ચટણી પાવડર, આમાં ભાજીનો થોડોક મસાલો એડ કરવાનો, એનો ટેસ્ટ સારો આવશે. અને આવી દેશી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો તમે જુઓ છો, શાક 5 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. આવી રીતે તમે એકવાર જરૂર બનાવજો. કમેન્ટમાં મને કહેજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો તમે જોઈ લો, તમે શાક એકદમ સરસ લાગે છે. તો એકવાર બનાવીને જોજો તમે. આ શાક પરોઠા, ભાખરી સાથે વધુ ખાવાની મજા આવશે અને નાના મોટા બધાને ભાવશે. ખાટું મીઠું શાક થશે એટલે એકવાર તમે બનાવશો એટલે બીજી વાર કહે પણ આવી રીતનું બનાવો એમ.
શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની ઉપર હું ધાણા એડ કરી દઈ અને ગરમા ગરમ પરોઠા સાથે ખાવાની ખૂબ મજા આવશે. હવે આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને ઝાઝામાં ઝાઝી શેર કરો, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.